खून तेरा भी बहा है, खून मेरा भी बहा है। इस आजादी की ललकार में तूने जो दिया वो मैंने भी दिया है। मैं भी देश का वही परिंदा हूं जो तू था। तू भी संविधान से जीता है और मैं भी संविधान से जीता हूं। तिरंगा तेरा भी है और तिरंगा मेरा भी है। खून लाल तेरा भी है और खून लाल मेरा भी है। ગુજરાતની પાયાની સિસ્ટમમાં ગુજરાતના વિકાસ માટે રાત દિવસ મહેનત કરીને એ પરીક્ષા આપે. 240 તમારી આટલી બધી ફર્સ્ટ ક્લાસ સિક્યુરિટી વાળી એકદમ કડક એક્ઝામ, એમાં લેખિતમાં 240 લાવનારો ઇન્ટરવ્યુમાં ડફોળ નીકળ્યો, તો શું તમારી લેખિત પરીક્ષા પાંગળી છે?
જાતિવાદના આધારે માર્ક નથી મુકાતા તો કયા આધારે મુકાય?
જાતિવાદ, ભારતનો પટેલ, ભારતનો બ્રાહ્મણ, ભારતનો બનિયા, ભારતનો ક્ષત્રિય, ભારતનો મુસ્લિમ, યા ભારતનો ઓબીસી, યા ભારતનો એસસી, યા ભારતનો એસટી, યા ભારતનો ક્રિશ્ચિયન, યા ભારતનો શીખ, તો બાદ ભાજપમાં છે એ સિલેક્ટ છે, ભારતમાં છે એ સિલેક્ટ. અને અમારી જોડે એવા દાખલા છે, એના પણ પુરાવા આવ્યા છે, આવશે બહાર, અમે તમને કહીશું. એવી જ પરીક્ષાઓ એવી જ ઘણી એક બે કોલેજોમાં લેવાય છે અને એમની ભરતી કરી દેવામાં આવી. આ જીપીએસસીમાં હું 100% કહું, ચલો હસમુખભાઈ પ્રામાણિક હતા, દાસા સાહેબ પ્રામાણિક, બધું પ્રામાણિક, પણ પ્રામાણિકનું સર્ટિફિકેટ શું? કે ભાઈ સરકાર તમે આટલા વર્ષોથી જો કદાચ તમારા ઓળખીતા પાળખીતા તમે લગાડો, પણ સારા લગાડો.
કયા એવા સુધારાની તમારા મતે જરૂર છે? જીપીએસસીની પરીક્ષા પારદર્શિકતાથી લેવાય, એની અંદર આજે સવાલો ઊભા થઈ રહ્યા.
જે આ ગુજરાતનો વિકાસનો મૂળ પાયો છે એને મજબૂત કરવો જોઈએ, કારણ કે આ ગુજરાત ગાંધી અને સરદારનું છે. વિદ્યાર્થીઓ માનસિક રીતે તણાવમાં, ચિંતામાં અને જાતિવાદી ક્યાંક કટ્ટરતામાં ના જતા રહે એ જવાબદારી સરકારની છે.
ગુજરાતની એક એવી સંસ્થા, એનું નામ છે જીપીએસસી, અને જીપીએસસી ઉપર છેલ્લા કેટલાક દિવસોથી એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જીપીએસસીની અંદર જાતિવાદ થાય છે. હવે જીપીએસસી પણ જાતિવાદના આરોપોથી ઘેરાયેલું છે અને તેમના અધ્યક્ષ છે hasmukh patel. Hasmukh પટેલની એક વિદ્યાર્થીઓમાં એક એવી છાપ છે કે hasmukh patel જે પરીક્ષાના અધ્યક્ષ હોય, જેમની અંડરમાં કોઈ પરીક્ષાનું આયોજન થતું હોય, એ નિષ્પક્ષ અને પારદર્શિતાથી થતું હોય. પણ છેલ્લા કેટલાક દિવસો થયા જ્યારે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું અને યુપીએસસીના રિઝલ્ટની અંદર જેમને જીપીએસસીની પરીક્ષા આપી હતી અને તેમાં તેમને મૌખિક પરીક્ષાની અંદર ફેલ કરવામાં આવ્યા, એવા Vipul Chaudhary નામના વિદ્યાર્થી યુપીએસસીની પરીક્ષામાં એક 323 જેટલા રેન્કથી પાસ કરે છે, ત્યારથી આ મુદ્દો ફરી ગુજરાતની અંદર ચર્ચામાં આવ્યો છે. હવે વાત એ કરવી છે કે શું જીપીએસસી ખરેખર જાતિવાદના આધારે માર્ક મૂકે છે? શું જીપીએસસીની અંદર જે બેસનારી પેનલ કોઈ ચોક્કસ વ્યક્તિઓના આધારે માર્કની ગણતરી કરી અને પછી વિદ્યાર્થીઓને પાસ કરે છે? શું GPSC ની અંદર ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગમાંથી તૈયારી કરવા ગાંધીનગર જેવા સિટીની અંદર આવતા વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરે છે? આવા અનેક સવાલો સાથે આજે ચર્ચા કરવી છે અને આ ચર્ચામાં મારી સાથે એવા Alpesh Purohit જોડાયા છે. તે અવારનવાર વિદ્યાર્થીઓના મુદ્દા હોય, કોઈ સામાજિક મુદ્દા હોય, તેને લઈને હંમેશા લડત આપતા રહ્યા છે. ન્યૂઝ રૂમની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મારે તો પેલા એ સમજવું છે અલ્પેશભાઈ તમારી પાસેથી કે છેલ્લા કેટલાક દિવસોથી આ GPSC નો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. GPSC ઉપર એવા આક્ષેપો પણ લાગ્યા કે GPSC ની અંદર જાતિ જોઈને માર્ક મૂકવામાં આવે છે. ભૂતકાળની અંદર GPSC ના ઘણા અધ્યક્ષો આવ્યા, બદલાયા, દિનેશ દાસા હોય કે પછી અત્યારના હાલના hasmukh patel હોય, આ તમામ ઉપર ભૂતકાળની અંદર પણ હાઈકોર્ટ હોય, સુપ્રીમ કોર્ટ હોય, ત્યાં સુધી વિદ્યાર્થીઓ લડત આપી છે, વિદ્યાર્થીઓ તેમના મુદ્દા મૂક્યા છે, પણ હજુ સુધી આ સિસ્ટમની અંદર કેમ કોઈ ફેરફાર નથી આવતો?
GPSC મુદ્દો તમે જોયો, હું બહુ સ્પષ્ટ કહીશ કે ગમતા પાર્ટી સિલેક્શન કમિશન, અને જો ગમતા પાર્ટી સિલેક્શન કમિશન ના હોય તો સવાલો પણ ના હોય. એટલે ક્યાંક ને ક્યાંક છે એટલે સવાલો છે. GPSCમાં પારદર્શકતા છે તો એ પારદર્શકતા સાબિત કરવા માટે શું હોય? તમે સીધું વિચારો કે પીજી, યુજી, કેજીથી લગાવીને પીજી સુધી આ બધી જગ્યાએ આપણે જોઈએ તો આપણા ગુજરાતમાં એજ્યુકેશન સિસ્ટમમાં એમસીક્યુનું ભારણ 15 કે 20%, 10% છે. જે વિદ્યાર્થીઓ તૈયારી નથી કરી એ ગુજરાતનો પાયાનો વિદ્યાર્થી કઈ ભરતીમાં, સાંભળજો, સીધી ભરતી.
સીધી.
હવે એનો મતલબ સમજાવો, સીધી ભરતી હું બોલું છું એ તમે સમજો, સીધી એટલે કશું જ વચ્ચે ના આવે, સીધો ભરતી જ થઈ જાય. આ વાક્ય જ એવું છે. એ સીધે સીધી ભરતી કરવા માટે 300 માર્ક્સની એમસીક્યુ વાળી પરીક્ષામાં રાત દિવસ મારા ગામડાનો મધ્યમ વર્ગ વિદ્યાર્થી ગુજરાતની પાયાની સિસ્ટમમાં ગુજરાતના વિકાસ માટે રાત દિવસ મહેનત કરીને એ પરીક્ષા આપે છે. જે પરીક્ષા એ કેજીથી પીજી સુધી ગુજરાતમાં ભણ્યો નથી, એટલે તમને સમજી શકો કે કેટલી કઠિન પરિશ્રમ એ કરતો હશે. સરસ કર્યું. hasmukh patel સાહેબ આયા પછી પેપર નથી ફૂટ્યા. હસમુખ કાકાનો ખૂબ આભાર, સારી કામ. એ એક ચેપ્ટર પતી ગયું. પણ શું એ પ્રામાણિકતાનું સર્ટિફિકેટ છે?
નહીં.
તો એ વિદ્યાર્થી પરીક્ષામાં આટલી મહેનત કર્યા પછી, દાખલા તરીકે દાખલો આપું છું કે 240 માર્ક્સ એ પરીક્ષામાં લાવ્યો, એણે સરસ રીતે 6 થી ભાગી દેવાના, એક દૂધીને 6 ટુકડા કરી દેવાના, એટલે એના 40 માર્ક્સ થઈ જાય. પછી એ ભાઈ ઇન્ટરવ્યુમાં જાય, પર્સનાલિટી ટેસ્ટમાં. પર્સનાલિટી ટેસ્ટ, એની પર્સનાલિટી જોવાની, પરણાવવા માટે ઇન્ટરવ્યૂ લેવાનું હોય એમ, નોલેજનું નહીં, નહીંતર તો નોલેજ ઇન્ટરવ્યૂ હોત.
હા, બરોબર.
પર્સનાલિટી ઇન્ટરવ્યૂ તો એની પર્સનાલિટી જોવાની, કેવો દેખાય, શું હટ્ટો કટ્ટો, આ ફાઇન છે કે નહીં, એ ટેસ્ટ લે. એમાં એમને ના ગમે, ના પસંદ આવે પર્સનાલિટી એની, એટલે એને 10 માર્ક્સ આપી દેવા. એને 2થી ભાગી નાખે, 2 ટુકડા કરી દે, એટલે 5 માર્ક્સ થયા. 40 ને 5 કેટલા થયા? 45.
45.
એક જણના 60 માર્ક્સ આવે છે લેખિત પરીક્ષામાં, એને 6 થી ભાગો એટલે 10 જ થાય. એ ભાઈ ઇન્ટરવ્યુમાં જાય છે, ફર્સ્ટ ક્લાસ, ચમકતો ચમકતો, એને સીધા 90 આપી દેવાના. એને ભાગો, 45 થયા. 45 ને 10 કેટલા થયા?
55.
તો પેલો 240 વાળો ઘરે જાય અને આ લેખિતમાં 10 આવેલો ક્યાં જાય? નોકરી પર ચડે. હવે તમે મને એવું કહો કે 240 તમારી આટલી બધી ફર્સ્ટ ક્લાસ સિક્યુરિટી વાળી એકદમ કડક એક્ઝામ, એમાં લેખિતમાં 240 લાવનારો ઇન્ટરવ્યુમાં ડફોળ નીકળ્યો, તો શું તમારી લેખિત પરીક્ષા પાંગળી છે? અને 60 વાળી તમારી જો તમે એવું કહો છો તો ઇન્ટરવ્યુમાં એટલો બધો ફર્સ્ટ ક્લાસ નીકળી ગયો. સાહેબ, આટલું અંતર ના હોય, કોઈ પણ અંતર હોય એ લેખિત અને ઇન્ટરવ્યુમાં 2-5, એટલે આ સીધું દેખાય છે. અને મારું મંતવ્ય છે કે જાતિવાદની તમે વાત કરી, હું એમાં તમને સ્પષ્ટ કહીશ કે રાણાજી હતા, એની પહેલા દિનેશ દાસા હતા, એ પટેલ હતા,
ના,
એ બ્રાહ્મણ હતા, એ ક્ષત્રિય હતા?
અધિકારી જ હોવો જોઈએ, અધિકારી અધિકારી છે.
ના ના, એ એટલે આપ તો ધારો કે જાતિવાદની વાત આવી, આપણે એવું કંઈક hasmukh patel પટેલ છે એટલે કરે, તો આની સામે સવાલ, ત્યારે પણ કેસો થયા છે, એ પણ છોકરાઓને અન્યાય થયો છે, ત્યારે તો જાતિવાદ તો અન્યાય થયો તો એમને શું કહેવું?
તો જાતિવાદના આધારે માર્ક નથી મુકાતા, તો કયા આધારે મુકાય?
જાતિવાદ આમાં બે છે. તમે સરસ સવાલ પૂછ્યો ને સમજવા જેવો સવાલ છે. ભારત અને ભાજપની લડાઈ છે.
અચ્છા
ભાજપનો પટેલ, ભાજપનો બનિયા, ભાજપનો બ્રાહ્મણ, ભાજપનો ઓબીસી, ભાજપનો એસસી, ભાજપનો એસટી, ભાજપનો માઇનોરિટી, ભાજપનો ક્રિશ્ચન, ભાજપનો શીખ, એટલે સિસ્ટમમાં.
અચ્છા.
પણ ભારતનો પટેલ, ભારતનો બ્રાહ્મણ, ભારતનો બનિયા, ભારતનો ક્ષત્રિય, ભારતનો મુસ્લિમ, યા ભારતનો ઓબીસી, યા ભારતનો એસસી, યા ભારતનો એસટી, યા ભારતનો ક્રિશ્ચન, યા ભારતનો શીખ, તો બાદ ભાજપમાં છે એ સિલેક્ટ થશે, ભારતમાં છે એ સિલેક્ટ નહીં. અને આવું તો ઢગલો જગ્યાએ જોવા મળે છે. આ પેલા બોધકાંડવાળા બેન સરળ સીધા આપણા મુખ્યમંત્રી શ્રીને સવાલ કર્યો તો એમને ઘર તૂટવાની નોટિસ આવી કે ના આવી?
હા, રણીકાંડ.
અને એમના જ ભાજપમાં એક કાઉન્સિલરનું જમીર જાગી ગયું, બ્રાહ્મણ હતો, તો સસ્પેન્ડ થયો કે નહીં? અને ત્યાં બનેલા મહાદેવના મંદિરને હિન્દુ સરકાર તોડવાની નોટિસ આપી, ગેરકાયદેસર. મહાદેવ એ ગેરકાયદેસર, ભાજપમાં ના હોય તો. નહીં તો ભાજપમાં મહાદેવ હોય તો બલ્લે બલ્લે, ભાજપમાં રામ હોય તો ચાલે, પણ બીજી પાર્ટીમાં રામ ગયા તો એ વિરોધી એમના. એટલે આ પ્રજાએ સમજવું પડશે. આ મને તમે સીધો મારો સવાલ છે કે ચંડોળા તલાવ છે, કેટલા લોકો હતા ત્યાં?
વર્ષોથી આ રહેતા હતા ને, હજારો લોકો.
કેટલા લોકો પણ 5-6 હજારની વસ્તી તો ગણો, એમાં કેટલા બાંગ્લાદેશી નીકળ્યા? આંકડા પ્રમાણે 150 કે એનાથી વધારે નહીં નીકળે, બધા બાંગ્લાદેશી.
હમ
એ કોર્પોરેટ સેક્ટરને આપી દેશે, તમારે જોવું હોય તો જોજો.
અચ્છા.
આ જે સિસ્ટમ છે, ભ્રષ્ટાચાર જે શિષ્ટાચાર બની ગયો છે, આ એની લડાઈ છે અને આને દરેક લોકોએ સમજવી પડશે. હું તમને એક દાખલો આપું. ધારો કે આ યુવરાજસિંહે એક મુદ્દો ઉઠાવ્યો, હું પણ એમની સાથે હતો અને અમે એ મેટરમાં જોડે ગયા હતા. એક લેબોરેટરી આસિસ્ટન્ટની ભરતી બહાર પડી.
હમ
સાંભળવા જેવો કેસ છે આ, હું કાગળ લઈને આવ્યો છું. ખાલી જગ્યા માટે સરકારને માંગણા પત્રક થયું, પછી વિભાગની મંજૂરી મળી ગઈ, ભરતીના નિયમ નીતિ ઘડાયા, જાહેરાત પ્રસિદ્ધ થઈ, પછી ફોર્મ ભરાયા, પછી પ્રિલિમ પરીક્ષા લેવાઈ, સીપીટી પરીક્ષા લેવાઈ, પરિણામો આવ્યા, મેરિટની યાદી પ્રથમ પડી, પ્રમાણપત્રોની ચકાસણી પણ થઈ ગઈ અને પછી એવું કીધું કે હવે તમને થોડાક દિવસમાં તમને ઓર્ડર મળી જશે.
પછી કહેવામાં આવ્યું ઉપરથી મંજૂરી નહીં ભરતીની.
પૂર્વ મંજૂરી નથી મળી કરી અને એ મંજૂરી રદ કરી. એમાં એસસી પણ છે, એસટી પણ ઉમેદવાર છે અને ઓબીસી ઉમેદવાર પણ છે અને ઓપન પણ છે.
હમ
આ જેટલી ભરતીઓ થઈ અને અમારી જોડે એવા દાખલા છે, એના પણ પુરાવા આવ્યા છે, આવશે બહાર, અમે તમને કહીશું. એવી જ પરીક્ષાઓ એવી જ ઘણી એક બે કોલેજોમાં લેવાય છે અને એમની ભરતી કરી દેવામાં આવી.
અચ્છા.
તો આમાં શું સમજવું કે ત્યાં ભાજપનો એટલે થઈ ગઈ, આ ભારતનો તો થઈ ગયું, એવું થયું
હા, એટલે એવું બી હોઈ શકે કે ભરતી એમને ફરજિયાત બહાર પાડવી એક એના કાનૂનમાં નિયમમાં લખેલું હોય, પણ ભરતી બહાર પાડ્યા પછી કોને લેવા એ તો કોલેજ નક્કી કરતી હોય, એટલે રદ કરી હોય.
ને? પણ મંજૂરી સરકાર તમે આપી દો છો, પછી આ પૂર્વ મંજૂરીનું ગતકડું કયું?
હા, અને આટલી બધી પ્રોસેસ કર્યા પછી.
આ આટલી પ્રોસેસ થયા પછી. એટલે આ જીપીએસસીમાં હું 100% કહું, ચલો હસમુખભાઈ પ્રામાણિક હતા, દાસા સાહેબ પ્રામાણિક, બધું પ્રામાણિક, પણ પ્રામાણિકનું સર્ટિફિકેટ શું?
હમ
પ્રામાણિકનું સર્ટિફિકેટ જાહેર જીવનમાં શું? કે તમે જે સત્તા પર બેઠા છો ત્યાં તમારા કોઈ પ્રશ્નો ઉપસ્થિત ના થાય, પ્રશ્નો હોય એને બેસીને તમે સંપૂર્ણ જવાબદારીથી નિર્ણાયક બનો, એને પ્રામાણિકતા કહેવાય. પ્રામાણિકતા એટલે તમે નક્કી કરી લીધું કોઈ કે પ્રામાણિક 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 હોય તો આવું કેમ? અને જીપીએસસીમાં તમારા આજુબાજુના રાજ્યોમાં 10% વેટેજ છે. હરિયાણાના કેસમાં સુપ્રીમ કોર્ટે તમને નિર્દેશ આપ્યો કે ભાઈ 10% વેટેજ રાખો, તો કર દો ને. તમે એને 50માં કેમ વળગી રહ્યો? તમારી દાનત ખોટી ના. અને એક બાજુ તમે બાજુના રાજ્યોનું પૈસા ખચખચ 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 કાતર મારવી હોય ત્યારે તો અપનાવી લો છો કે જીપીએસસીમાં પેપરમાં ભૂલ હોય, જીપીએસસીના પરીક્ષાના પેપરમાં, અને વિદ્યાર્થીએ ભૂલ માટે જીપીએસસીને પત્ર લખીને યા એને માટે ત્યાં ફરિયાદ કરે તો એક પ્રશ્નના 100 રૂપિયા ભરવાના.
અચ્છા.
સાહેબ, આ કયા પ્રદેશનો કાયદો છે? હું તો મને ખરેખર તમારી ભૂલ બતાવે અને 100 રૂપિયા ઉપરથી તમારે આપવા જોઈએ કે બેટા શાબાશ, તે જીપીએસસીની ભૂલ શોધી અને ભૂલ કરીને એને 10 ગણો મોટો દંડ કરવો જોઈએ, ત્યારે સિસ્ટમ સુધરે. આ તો પ્રશ્ન પૂછવા વાળાને ભાઈ તે કર્યું ને મારી ભૂલ છે એવું તે કીધું, લાય 100 રૂપિયા લાય. એટલે આ કેવું, આ કયો કાયદો, આ કેવા નિયમ? અને સરકાર એટલે કોણ? માય બાપ. તમારા મનમાં પ્રશ્નો હોય, તમને કોઈ તકલીફ હોય, તમે ફરિયાદ કોને કરો? તમારા મા બાપને કરો, વડીલને કરો.
હા,
તો અત્યારે પ્રજાનું વડીલ કોણ?
સરકાર.
તો સરકારને ફરિયાદ કરે એટલે વિરોધી, સરકારને ફરિયાદ કરે એટલે ગુનેગાર, સરકાર સામે બોલે એટલે ગુનેગાર. તમે નથી સાંભળતા, તમારા મા બાપ તમારું ના સાંભળે, તમારું ધ્યાન ના આપે તો તમે મા બાપના સામે થાવ ને. તમે નથી સાંભળતા, નથી કરતા એટલે તમારી સામે લોકો થાય છે, એટલે તમારી સામે ખોલીને બહાર બોલે છે. જ્યારે છોકરાઓ તમારા ત્યાં આવે છે, બોલાવી લો ને ભાઈ, આવી જા બેટા, શું થયું બોલ. તમારે ત્યાં વિધાનસભા બેઠા હોય છે છોકરાઓને તો દંડા હું કામ મારવાના? તમને છોકરાઓ ખાઈ થોડા જવાના છે. ભાઈ તમારામાંથી 10 જણા આવો, બેસો, શું પ્રોબ્લેમ છે? ભાઈ અધિકારી બોલો, આ પ્રોબ્લેમ છે. જેણે સારો વહીવટ કરવો છે, સગા નહીં સારા લેવા છે ને, એ સરકાર હંમેશા પોઝિટિવ રહેશે. વિરોધ એટલે શત્રુ નહીં, સવાલ સરકારને જ થાય, વિપક્ષને થોડો થાય.
ના.
વિપક્ષને જેમ કહું કેમ લા તમે આમ છો તો આટલી મોંઘવારી વધી ગઈ, તમે આમ છો તો જીપીએસસીમાં ગોટાળા થાય છે, તમે અરે એને કેમ ન પૂછું? અને તમે વિચાર કરો કેટલી દુઃખદ બાબત છે. એક પોસ્ટ, એક statement પર ફરિયાદ, અને મારા દેશની ગૌરવશાળી ફૌજી કર્નલ
સુફિયા કુરેશી,
લક્ષ્મીબાઈની યાદ અપાવે તમને, એવી વીરાંગના જેને મુંહતોડ જવાબ પાકિસ્તાનને આપ્યો, એને તમારો એક મંત્રી એવું કહી દે કે આ તો આતંકવાદીઓની બહેનને એમ, અને તમે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ લાલ ગુમ અને સરકાર લાલ ગુલાબ જાંબુ. વાહ, તમારા નેતાઓ સેનાને નતમસ્તક કરી દે નરેન્દ્રભાઈ. આ તમારા અમદાવાદમાં આર્મીના ફોટામાં નરેન્દ્રભાઈના ફોટા મૂક્યા. હું એ ભક્તોને પૂછું છું કે એ 2 મિનિટ આંખ બંધ કરીને જે જનતાએ એમને જન્મ આપ્યો છે એને એકવાર તો પૂછો કે શું આવો કાંડ વિપક્ષમાં બેઠેલા લોકોએ કર્યો હોત તો તમે થૂ થૂ કરત. સેનાના નામે તમે જસ લેવા જાઓ છો, સેનાના નામે તમે ચરી ખાઓ છો, સેનાના નામે તમે સિંહ બન્યા છો. તો આ નરેન્દ્રભાઈ આર્મીના કપડા પહેરીને બોર્ડર પર ગયા હતા.
તો સેનાનું પરાક્રમ.
એટલે તમે આર્મીની પાછળ સંતાઈને રાજકારણ કરો છો. અને આ બધી ગંભીર બાબતો છે, આ પ્રજાએ સમજવી પડશે. આ સાયકોલોજીકલ હમણાં કેવી ગેમ રમાય, સાયકોલોજીકલ ઓપન અલગ પક્ષ મૂકે છે, એસટી એસસી અલગ પક્ષ મૂકે છે. હવે એ બેનો ઝઘડો જ નથી, ઝઘડો મૂળ વિદ્યાર્થીઓનો સવાલ સરકાર સામે છે, સિસ્ટમ સામે છે. અને હું એવું કહું છું, ભાજપની 156 સીટ જીતીને આવ્યા અને વધેલી ઘટેલી લૂંટીને લઈ ગયા, કોઈને તોડીને, કોઈને લાલચે, જે પણ કર્યું હોય, એટલે 170 ઉપર છે. એમાં શું 75% એસટી એસસી ઓબીસી લોકો નહીં હોય જે આ બધામાંથી આવતા હશે સરકારમાં?
છે છે.
તો ભાઈ તમારા પ્રતિનિધિ કેમ ગુંગા મૂંગા બેસી રહ્યા છે? એ 75% કાલ રાજીનામું મૂકે, જો આ અમારા એસટી એસસી ઓબીસીને તમે આ પ્રમાણે ના આપ્યું તો અમારા રાજીનામા, સરકાર પડી જાય કે ના પડી જાય? આંગળી કરવા કરતા એનો સુધારો સમાજે લાવવો પડશે. જો અન્યાય થાય છે તો તમારા પ્રતિનિધિ છે, સિસ્ટમમાં તમને પ્રતિનિધિ આપ્યા છે, તમારા વિસ્તારના લોકો છે, તો તમે કેમ નહીં એમની સાથે, તમે એમને સવાલ કેમ નથી કરતા? મારા ઘરનો કચરો પહેલા મારે સાફ કરવો પડે, પછી મારા એરિયાની વાત કરાય, પછી મારા ગામની વાત કરાય, પછી મારા શહેરની વાત કરાય, પછી મારા જિલ્લાની વાત કરાય, પછી મારા રાજ્યની વાત કરાય, પછી મારા દેશની વાત કરાય. હવે હું જ ઘેર કચરો અધમણનો ભરી રાખું, એ પેલો કચરો નહીં, એવું ના હોય. પહેલા આપણો પ્રતિનિધિ નિષ્પક્ષ અને તટસ્થ હોવો જોઈએ, નીડર હોવો જોઈએ, લીડર હોવો જોઈએ. એ જ માઈક આંગલો હોય અને તમે સવાલ કરો, સવાલ કરો, સવાલ કરો. અને હું સ્પષ્ટ કહું છું કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને યાદ કરીએ તો ટીપુ સુલતાનને ભૂલી ના જવાય, અને ભગતસિંહને યાદ કરીએ ને તો અશફાકુલ્લા ખાનને પણ ના ભૂલી જાય. ખૂન તેરા ભી બહા હૈ, ખૂન મેરા ભી બહા હૈ. ઇસ આઝાદી કી લલકાર મેં તૂને જો દિયા વો મેને ભી દિયા હૈ. મેં ભી દેશ કા વહી પરિંદા હું જો તું થા. તું ભી સંવિધાન સે જીતા હૈ ઓર મેં ભી સંવિધાન સે જીતા હું. તિરંગા તેરા ભી હૈ ઓર તિરંગા મેરા ભી હૈ. ખૂન લાલ તેરા ભી હૈ ઓર ખૂન લાલ મેરા ભી હૈ. આ સાચી વાતને સમજવી પડશે, અને એ નહીં સમજે તો શું થશે સાહેબ? આ GPSCમાં તમને હું કહું, આ તમારી છત છે, તમે એના 14ના સળિયાની છત બનાવી, પણ આ તમારા નીચેના પાયા, આ દિવાલો સાગોરની બનાવી હોય તો, ઉધઈ ખાઈ ગયેલી હોય એવી બનાવી હોય તો આ છત રે? સાહેબ, આ સીધી ભરતીના 90% આ ગુજરાતની સિસ્ટમમાં એ લોકો આવે છે. તમે એને શું આપવા માંગો છો? એના મનમાં તમે શું આપવા માંગો? શું કાલે કોઈ પ્રોફેસર એની નોકરીમાં જાતિવાદની કટ્ટરતાથી લાગશે? શું લાગવગની કટ્ટરતાથી લાગશે? શું એ મામલતદાર એવી નાની ઓફિસોમાં એ એન્જિનિયરો લાગશે? એ શું જાતિ યા આવા ધર્મના યા પોલિટિકલ માઇન્ડસેટથી લાગશે? તો સિસ્ટમમાં શું થશે? ગૃહયુદ્ધ થશે.
આ તો એ તો સેટિંગથી લાગેલો અધિકારી પછી એ અધિકારી બનશે ને અધિકારી પછી ત્યાં એ જ રીતનું કામ કરશે ને,
પછી ના ના, આ ધારો કે તમારે એન્જિનિયર લાગ્યો, પછી તમે એમ કહો કે એક બ્રિજ અમદાવાદમાં બન્યો ને આગળ ક્યાં પૂરો થાય ખબર જ નથી પડતો, તોડવાના કરોડો રૂપિયા. પછી તમે કહો હરની કાંડ થયો, આગ કાંડ થયો.
એટલે એવા જ અધિકારી પેદા થાય ને.
ભૂલ તમે સિસ્ટમને પ્યોર કરો. અને હું એવું માનું કે તમે સત્તામાં બેઠા છો, તમારા ઓળખીતા લાગતા લગાડો. ચલો, હું તો એક સ્ટેપ આગળ જઈને કહું છું કે ભાઈ સરકાર, તમે આટલા વર્ષોથી જો કદાચ તમારા ઓળખીતા પાળખીતા તમે લગાડો, પણ સારા લગાડો. સારા તો હોવા જોઈએ ને, તમારી જોડે સારા જ નથી લોકો. એટલે આ બહુ ગંભીર બાબત છે. તાત્કાલિક ધોરણે હું એવું કહું છું કે હસમુખ કાકાએ ન્યુટ્રલી, જાતિવાદ છોડ દો, બધી બાબત છોડ દો, કે ભાઈ આપણે આ બાજુના રાજ્યો 10% છે, 10% કરો, અને એ ના કરવા હોય તો તમે સીધે સીધું એને કાઢી નાખીને એક્ઝામ પર કરી દો ને. તમારી એક્ઝામ કેટલી સ્ટ્રોંગ છે, કેટલી મજબૂત છે, તમને એની પર વિશ્વાસ કેમ નથી? અને ઇન્ટરવ્યુમાં 4 જણની પેનલ, આરટીઆઈમાં તમે જવાબ આપો છો, ચિઠ્ઠી ઉછાળો, પછી 4 જણા ભેગા થઈને માર્ક્સ મૂકો, તો એમાં ચિઠ્ઠી ક્યાં રહી ને અલગ અલગ માર્ક્સ ક્યાં રહ્યા ને એમાં શું રહ્યું એ તો તમે નક્કી કોણ છે, તારો છે, આ તું લઈ લે, આવું લઈ, આવું આવું કરો છો. અને પ્રશ્ન ઉઠે તેનો જવાબ તો હોવો જોઈએ. આટલા બધા લોકો કાગળ મૂકે છે, આટલા બધા રિઝલ્ટ મૂકે છે, આટલા બધા, અને શંકા કેમ ના જાય? તમારી પરીક્ષા તમે કહો છો પારદર્શકતાથી અમે લીધી છે, તો એમાં હાઈએસ્ટ પાસ થયેલાની વેલ્યુ નહીં. અને તમે કહો છો કે હવે ઇન્ટરવ્યુમાં તો હવે આટલો બધો ફરક, 2 માર્ક્સનો હોય, 5, સીધે સીધો ઇન્ટરવ્યુમાં પેલો જે ના આવ્યો પેલાને 80 આવી જાય, પેલાના 10 આવી જાય.
એટલે આ બહુ ગંભીર બાબત છે, આને સમજવાની જરૂર છે. અને હું એવું કહું છું કે આ 10% ઇન્ટરવ્યૂ જે છે એને લાગુ કરવાની જરૂર છે અને જીપીએસસીના મૂળ પાયાના હજુ સુધારા કરે. પેપર નથી ફૂટ્યા એ સારી બાબત છે.
કયા એવા સુધારાની તમારા મતે જરૂર છે કે જીપીએસસીની પરીક્ષા પારદર્શિકતાથી લેવાય, એની અંદર આજે સવાલો ઊભા થઈ રહ્યા?
જો એમાં સૌથી પહેલા તો જે અનામતની જે સુપ્રીમ કોર્ટે વાત કરી છે એનું સંપૂર્ણ રીતે એનું ફોલોઅપ થવું જોઈએ.
હમ હમ
એના એ પ્રમાણે થાય છે કે નહીં, એક તો પહેલો, એટલે પહેલો. અને બીજું જે ઇન્ટરવ્યૂ પ્રથા છે, યા તો એને કાઢી નાખો સંપૂર્ણ એક્ઝામ્પલ, યા પછી એને 10% કરી દો. અને એની અંદર બી તમે જે લો છો તો એ શું, આ ધારો કે પર્સનાલિટી ટેસ્ટની વાત છે તો એ કઈ કોલેજમાં શીખવાડવામાં આવે છે, કયા કોર્સ વર્કમાં છે, કઈ જગ્યાએ છે? જે ભણ્યો જ નથી ને એની એ પરીક્ષા. તમે કોઈ વિદ્યાર્થીને પૂછો તું કઈ કોલેજમાં પર્સનાલિટી ટેસ્ટ ભણ્યો, પૂછો એમ, તમે ભણ્યા? તો જીપીએસસીમાં જે અલગ અલગ ફિલ્ડના છે કોઈ જગ્યાએ છે ખરું? તમે જે મૂકો છો એ છે ખરું? તમે 100% એમસીક્યુ બેઝ લો, પણ હું એવું કહું છું કે સીબીસીએસ ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ આવ્યા પછી, હવે તમારી નવી એજ્યુકેશન પોલિસી આવ્યા પછી તમે કેજીથી પીજી સુધી આઈક્યુ લેવલનું એજ્યુકેશન ફિટ કરો.
હમ
છોકરાને પહેલેથી જ તમે આઈક્યુ લેવલ મેન્ટેન કરો, પછી જો સિસ્ટમમાં તમારે મૂળથી જવું પડશે. આ તો તુક્કો આવ્યો અને જ્યારે કંઈક બનાવ્યું ત્યારે ફિટ કરી દીધું, પછી એ થોડા ટાઈમ ચાલ્યું, ના મજા આવી, બીજો તુક્કો આવ્યો તો બીજો ફિટ કરી દીધો. આ હું અને આ રિઝલ્ટમાં મેં જોયું, ઠીક છે કે તમે લિસ્ટ જોવો તો જે પાર્ટીની વિચારધારા સાથે જે કોમ્યુનિટી વધારે જોડાય એની વધારે લાગવા તો વધારે લાગે, કોઈ કોમ્યુનિટીની વિચારધારા ઓછી જોડાય ઓછી લાગવા તો ઓછા લાગે. પણ આવો મુદ્દો જ શું કામ ઉઠે?
હમ
આ ચર્ચા જ શું કામ થાય? તમે હું બેસીને આટલી ચર્ચા પણ શું કામ કરીએ? આ થવી જ ના જોઈએ. ચર્ચા માટે ઘણા બધા મુદ્દા છે, આ ચર્ચા બંધ થવી જોઈએ. આવી ચર્ચા થતી હોય તો સરકારે સિરિયસ થઈને એની પર બેસીને વિચારણા કરવી જોઈએ. તમામ જે આગેવાનો છે એને બેસીને વિચારણા કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે જીપીએસસી જે ગુજરાતનું સીધી ભરતી 90% જે શરીર છે આ ગુજરાતનું, હૃદય છે આ ગુજરાતનું, જે આ ગુજરાતનો વિકાસનો મૂળ પાયો છે એને મજબૂત કરવો જોઈએ. કારણ કે આ ગુજરાત ગાંધી અને સરદારનું છે. આ ગુજરાત આખા વિશ્વને કંઈક શીખવાડે છે, કંઈક બતાવે છે. એ ગુજરાતમાં જો આપણે આવું જ કરીશું તો આપણે વિશ્વમાં શું બતાવીશું, આપણે આ દેશને શું બતાવીશું? એટલે આ ગંભીર બાબત છે અને આની પર ખરેખર સરકારે અને તમામે વિચારવું જોઈએ અને આની ઉપર તાત્કાલિક નિર્ણયો લેવા જોઈએ. વિદ્યાર્થીઓ માનસિક રીતે તણાવમાં, ચિંતામાં અને જાતિવાદી ક્યાંક કટ્ટરતામાં ના જતા રહે એ જવાબદારી સરકારની છે. સારી વ્યવસ્થા અને સારી પરીક્ષા લેવાની. બાકી આ જ કરશે તો એનું પરિણામ પણ આવું જ રહેશે અને એ પરિણામ આવનારી તમારી ને મારી તમામ પેઢીએ ભોગવવાની તૈયારી પણ રાખવી પડશે.